અમરેલી જિલ્લાના નાના સમઢિયાળા ગામે ખેડૂત શેરડીની ખેતી કરી અને તેમાંથી લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો પરંપરાગત ખેતીમાં મગફળી, કપાસ, ડુંગળી સહિતના પાકોનું વાવેતર દર વર્ષે કરતા હોય છે, પરંતુ ઘણા ખેડૂતો હવે પરંપરાગત ખેતી છોડી અને અન્ય ખેતી તરફ વળ્યા છે. ખાસ કરીને એવા પાકોનું વધુ વાવેતર ખેડૂતો કરી રહ્યા છે જેમાંથી ઉત્પાદન સારું મળી રહે અને ખર્ચ ઓછો થાય. કપાસ, મગફળી સહિતની ખેતીમાં ઉત્પાદન સારું ન મળતું હોય, જેથી ખેડૂતો બાગાયત ખેતી તેમજ પ્રાકૃતિક ખેતી અપનાવી રહ્યા છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના નાના સમઢિયાળા ગામે રહેતા ખેડૂત, જે અગાઉ કપાસ, મગફળી સહિતની ખેતી કરતા હતા, પરંતુ તેમાં ઉત્પાદન સારું મળતું ન હોય, જેથી પોતે ખેતીમાં કંઈક અલગ કરવાનો વિચાર આવતા પોતે શેરડીનું વાવેતર કર્યું છે. આમ તો અમરેલી જિલ્લામાં શેરડીનું વાવેતર ઓછા પ્રમાણમાં જોવા મળે છે, પરંતુ આ ખેડૂત શેરડીમાંથી વર્ષ દરમિયાન લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે, જેની સામે તેનો ખર્ચ ઓછો થઈ રહ્યો છે. ખેડૂત દિનેશભાઈ ધામેલિયાના જણાવ્યા અનુસાર વર્ષ દરમિયાન તેઓ એક વીઘા દીઠ 10,000 રૂપિયાની આસપાસનો ખર્ચો કરે છે. તેની સામે પોતે એક વીઘામાંથી 80થી 90 મણ શેરડીનું ઉત્પાદન મેળવી રહ્યા છે, જેનું વેચાણ પોતે રિટેલમાં કરી રહ્યા છે, જેના પ્રતિ મણે ભાવ તેઓને 150 રૂપિયાથી લઈ અને 180 રૂપિયાની આસપાસ મળતો થયો છે. પોતે શેરડીમાં દેશી ખાતર તેમજ અન્ય ઓર્ગેનિક ખાતરનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા હોવાના કારણે ખર્ચનું પ્રમાણ પણ તેઓને ઘટ્યું છે. આ અંગે ખેડૂત દિનેશભાઈ હરજીભાઈ ધામેલિયાએ જણાવ્યું હતું કે અગાઉ અમે કપાસ, મગફળી સહિત અન્ય પાકોનું વાવેતર કરતા હતા, પરંતુ એવું લાગ્યું કે હવે ખેતીમાં કંઈક અલગ વાવેતર કરીએ, જેથી આ શેરડીનું વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ તો શેરડીના વાવેતરમાં ખર્ચ ઓછો થતો હોય અને તેની સામે ઉત્પાદન સારું મળે છે, તેમજ વેચાણ સમયે પણ રિટેલમાં તેનો ભાવ સારો મળી રહે, જેથી ફાયદો થાય છે. અન્ય પાકની સરખામણીએ આ શેરડીની ખેતીમાં અમને ઉત્પાદન સારું મળી રહે છે અને નફો પણ સારો મળે છે. જ્યારે શેરડી પાકીને તૈયાર થઈ જાય છે ત્યારે તેના ઉત્પાદનમાં એક વીઘા દીઠ 800થી 900 મણનો ઉતારો આવે છે, જેના પ્રતિ મણે ભાવ 150 રૂપિયાથી લઈ અને 180 રૂપિયા સુધી મળી રહે છે. તેની સામે એક વીઘામાં 8થી 10 હજાર રૂપિયા સુધીનો ખર્ચ થાય છે અને ઉત્પાદન સારું મળે છે. ખાસ કરીને આ શેરડીમાં દેશી ખાતર તેમજ ઓર્ગેનિક ખાતરનો વધુ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે, જેથી તેમાં ખર્ચ પણ ઓછો થઈ શકે.
દિનેશભાઈ હરજીભાઈ ધામેલિયા મારું નામ છે. ગામ નાના સમઢિયાળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. પહેલાં અમે કપાસની ને એની વધારે ખેતી કરતા, પણ અમને આ શેરડીનું વાવેતર કરવાની ઈચ્છા થઈ અને શેરડીના વાવેતરમાં ખર્ચો ઓછો છે અને ભાવ સારો રિટેલમાં મળી રહે છે અને ઉત્પાદન સારું એવું મળે છે, એટલે અમે આ શેરડીની ખેતી ચાલુ કરી છે. એટલે આમાં નફો અને બધી રીતનું સારું છે એમ.
કાકા, એક વીઘે કેટલું ઉત્પાદન મળે છે, શું ભાવ મળે છે, આખી વાત કરો ને.
આ ઉત્પાદનમાં તો એ વાત કરીને 800-900 મણ વીઘે થાય છે શેવડી, અને એમને મણે 150, 150, 175 રૂપિયાનો મળે છે મણે, અને રિટેલમાં અમે 150માં એમાં વેચીએ છીએ.
ખર્ચ કેટલો થાય આખા એક વીઘામાં?
ખર્ચમાં તો એવું ગણતરી કરી કે 8થી 10 હજારનો ખર્ચો થતો હોય છે અંદાજિત. અને વધારે ઓર્ગોનિક ઉપર જ કરી છે, દેશી ખાતરને એવું નાખીને જ બનાવીએ.